ટોપ 3 નજીક મનપાની દબાણ હટાવ ટીમ ઉપર એક શખ્સે હુમલો કર્યો. ગેરકાયદેસર દબાણ દૂર કરવા ગયેલા તંત્રના અધિકારીઓની ફરજમાં રૂકાવટ કરી શખ્સે પથ્થરો ફેંક્યા. ભાવનગર મહાનગરપાલિકાની એસ્ટેટ વિભાગની ટીમ શહેરના ટોપ 3 નજીક દબાણ દૂર કરવા માટે પહોંચી હતી અને અહીં દબાણ દૂર કરવા માટેની કાયદેસરની ફરજ જ ચાલુ હતી. તે દરમિયાન અહીં દબાણ કરતા એક ઇસમે મનપાના સ્ટાફની કામગીરી અટકાવવાનો પ્રયત્ન કર્યો હતો. આ દરમિયાન મામલો ગરમાતા યુવકે મનપાના કર્મચારીઓ ઉપર પથ્થરો ફેંકતા મનપાના કર્મચારીઓએ પોલીસને જાણ કરી. ભાવનગર પોલીસે તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી પરિસ્થિતિ સંભાળી હતી અને હુમલાખોરને ઝડપી લઈ પોલીસ મથકે લઈ ગયા હતા. અને મનપાના એસ્ટેટ વિભાગના કર્મચારીના જણાવ્યા મુજબ હુમલાખોર કેફી પીણું પીધેલ હોય તેવું લાગી રહ્યું હતું. હાલ હુમલાખોર વિરુદ્ધ પોલીસ શું પગલાં ભરે છે તે જોવું રહ્યું.
વિશ્રામભાઈ પરમાર, રહેવાસી દેવાડા, દેવી પૂજક. મારા છોકરાઓ માટે હું અહીંયા નાની અમથી એક લારી મેકું છું 3 વાગે ને 10 વાગે બંધ કરી દઉં. સાહેબનો અહીંયા ઇતિહાસ ચાલુ થાય તે પહેલાં બંધ કરી દઉં છું. તો આખા ભાવનગરની માલપા કેટલું પણ દબાણ છે તે છતાં એમનું કોઈનું દબાણ નડતું નથી. નરેશભાઈ, તમારું દબાણ નડે છે, તમારું એકનું હટાવો. અલાભાઈ, શું લેવા તમે હેરાન કરો છો? મારે 3 દીકરા છે, ઉત્તમ, હિરેન, રોનક, રાજલ, એક દીકરી છે. તો એનું ગુજરાન ચલાવવા માટે મેં ધંધો અહીંયા ચાલુ કર્યો છે. અમે ધંધો ચાલુ કર્યો છે તે છતાં વારંવાર અહીંયા આવીને મને ટોર્ચર કરે છે. મને અત્યારે ઈટોડાના ઘા માર્યા છે. મારી માથે 15 લાખ રૂપિયા લેણું છે. તો હું, તમે કહેતા હોય તો ચોરી કરવા જાઉં, તમે કહેતા હોય તો મર્ડર કરવા જાઉં, તમે કયો એ કરવા હું તૈયાર છું. તમે કહેતા હોય તો બંધ કરી દો, તો મારું 15 લાખ રૂપિયા લેણું છે, ભરી દો. જિંદગીની માલપા સરકાર શ્રીની હદની માલપા કોઈ દી હું લારી મેકું કે કોઈ ગેર ધંધો કરું, મારી માથે 15 લાખ લેણું છે, એ ધંધો હું કોઈ દી કરું તો મને કહેવાનું.
તમે અહીંયા કેટલા સમયથી ધંધો કરો છો?
મારો અહીંયા 10 દિવસ થયા છે સાહેબ.
તમને કોણે ઈટડાનો કામ આવ્યો?
ઈટડાનું કામ અહીંયા ખુદ માર્યો, મારે મરી જવાનું છે સાહેબ. મારી માથે 15 લાખ
હેની લારી આગો છે અહીંયા?
ઈંડા આમલેટની 3 વાગે ચાલુ કરું છું સાહેબ, ને 10 વાગે બંધ કરી દઉં છું. તે છતાં વારંવાર આવીને ટોર્ચર મને કરે છે બાજુની ઓફિસવાળા. તો ઓફિસવાળાને મેં કીધું કે તમારો દરવાજો ઉગમણી સાઈડ છે, આથમણી સાઈડ તમે દરવાજો કરી નાખો તો હું મારી જગ્યા હટાવી લઉં. ને અહીંયા કોઈ જાતનું નડતર રૂપ નથી, આખો બાવળ નડે છે.
એની ઓફિસ બાજુમાં છે?
બાજુની ઓફિસ સરકારી છે, પણ શેની છે એ મને ખબર નથી સાહેબ. લ્યો, એમને આવીને તેથી મારી મને બહુ ટોર્ચર કર્યો. હવે મરવા સિવાયનો મારી આગળ કોઈ પ્રશ્ન નથી. મને ગમે તે હેરાન કરશે. એટલે અત્યારે મેં કાચની બોટલ ફોડી હતી, હું ઘાલવાની તૈયારીમાં જ હતો, પણ મને પકડી લીધો છે. મારી માથે 15 લાખ લેણું છે. સરકાર મને ભરી દે તો મારે ધંધો રોડ ઉપર કાંઈ કરવો નથી.
મારું નામ ગોહિલ ભૈપાલજી છે, દબાણ હટાવ સેલ ટીમ, મહાનગરપાલિકા ભાવનગર.
ટોપ 3 વિસ્તારમાં દબાણ હટાવવા માટે કામગીરી ચાલુ કરવામાં આવી હતી, શું છે વિગત, શું કહેશો?
મહાનગરપાલિકાની દબાણ હટાવ સેલની ટીમ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારોમાં દબાણ હટાવની કામગીરી ચાલતી હોય છે. વોર્ડ ઓફિસની બાજુમાં ફરિયાદ આવેલી, તેના અન્વયે અમે આજે સ્થળ ઉપર આવેલા અને સ્થળ તપાસ કરી અને અમને દબાણ જણાયું હતું અને ન્યુસન્સ પણ હતું. 2 દિવસ પહેલાં આ જગ્યા ઉપર જ તે અમે સૂચના આપી અને જગ્યા ખાલી કરાવવા માટેની વિનંતી કરી હતી, પણ હજુ સુધી એ દબાણ હટાવ્યું ન હતું. અને આજે દબાણ હટાવ સેલની ટીમ જ્યારે દબાણ હટાવવા પહોંચી ત્યારે એક ઈસમ મેં કોઈ નશો કર્યો એવું લાગ્યું અને બીભત્સ વર્તન કરવાનું ચાલુ કર્યું હતું અને પથ્થર ઉપાડી અને ફેંકવાનું ચાલુ કર્યું હતું. અમે ત્વરિત ભરતનગર પોલીસ સ્ટેશનને જાણ કરી અને પોલીસ ઘટના સ્થળ ઉપર પહોંચી ગઈ હતી અને તે ઈસમને હાલ પકડી અને લઈ ગઈ છે. અને દબાણ હટાવ સેલની ટીમ દ્વારા જે ફરિયાદ હતી એ ફરિયાદનો નિકાલ કરવા માટે દબાણ હટાવની કામગીરી અત્યારે ચાલુ છે.